ભુજના વોર્ડ નંબર નવના રઘુવંશી નગરમાં રસ્તો બંધ થતા સ્થાનિકોની રજૂઆત. ભુજ શહેરના વોર્ડ નંબર નવમાં આવેલા રઘુવંશી નગરના રહેવાસીઓએ મુખ્ય રસ્તો બંધ કરી દેવાતા મુશ્કેલી ઊભી થતા ભુજ નગરપાલિકા તેમજ ભુજ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. સ્થાનિકોએ જણાવ્યું કે રઘુવંશી નગરમાં વર્ષોથી ઉપયોગમાં રહેલ મુખ્ય રસ્તો ભાનુશાલી નગરમાં કમ્યુનિટી હોલ બનતા અચાનક બંધ કરી દેવાયો છે, જે કારણે આવન જાવનમાં ભારે અડચણ ઊભી થઈ છે. આ રસ્તો બંધ થતાં દૈનિક આવાગમન, વાહન વ્યવહાર અને ઇમરજન્સી સેવા પર અસર પડી રહી હોવાનું પણ જણાવ્યું. રસ્તો ફરી શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે આજે મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્રિત થઈ ભુજ નગરપાલિકા તથા પ્રાંત અધિકારીને લેખિત રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી.
ભુજના વોર્ડ નંબર નવમાં રઘુવંશી નગર ભૂકંપ પછીની વસાહત છે. સરકાર દ્વારા દરેક યોજનાનો દરેક રહેવાસીઓને લાભ મળતો હોય છે. અત્યારે સાંસદ સભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ભાનુશાલી નગરમાંથી રઘુવંશી નગરના પ્રવેશનો દ્વાર કોમ્યુનિટી હોલ એ બનાવવાનો અહીંયાથી હોવાને કારણે રઘુવંશી નગરનો મેન એન્ટ્રીનો રસ્તો અમારો બંધ થઈ જાય છે. જે સંદર્ભે આજે સમસ્ત રઘુવંશી નગરના રહેવાસીઓ સાથે હળીમળી અને ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને, સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈને અને પ્રાંત અધિકારીશ્રીને અમે એક નિવેદન આપીએ છીએ અને જણાવીએ છીએ કે રઘુવંશી નગરનો આ રાહદારી રસ્તો આજકાલથી કોઈ બનેલો નથી, એ પરંપરા રસ્તો છે, તો એ રસ્તો અમારો બંધ ન થાય. રઘુવંશી નગરની મેન એન્ટ્રી છે. રઘુવંશી નગરના તમામ રહેવાસીઓને જે સુખ સુવિધા જોઈએ એવી ભૂલકાઓને ભણવા માટે આંગણવાડી છે, નાના છોકરાઓને ભણવા માટે સ્કૂલ છે. રઘુવંશી નગરના રહેવાસીઓને રાશન મળે છે, એ રેશનિંગની દુકાન પણ ભાનુશાલી નગરમાં આવેલી છે અને રઘુવંશી નગર ભાનુશાલી નગરથી જુબિલી ગ્રાઉન્ડથી નજીકથી જોડેલો એરિયા છે, તો તમામ જાતની સુવિધા અમને નજીક પડે છે, એટલા માટે રસ્તો છે, તો અમારો જાહેર રસ્તો એ બંધ ન કરે એવી અમારી નમ્ર વિનંતી છે. અમે સાંસદશ્રીને મળ્યા, નગરસેવકોશ્રીને મળ્યા. અમારું કહેવાનું તાત્પર્ય ખાલી એટલું છે કે અમારે કોઈ સાથે કોઈને લેવા દેવા નથી, કોઈથી કોઈ વાંધો નથી, પરંતુ રઘુવંશી નગરનો આવવા જવાનો રસ્તો બંધ ન થાય એવી અમારી ખાસ નમ્ર વિનંતી છે. આજે અમે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને અને પ્રાંત સાહેબને સમસ્ત રહેવાસીઓ દ્વારા એક રજૂઆત કરવામાં આવશે કે સાહેબ, અમારો રઘુવંશી નગરનો મેઇન રસ્તો એ બંધ ન થાય એવી આપ સાહેબને વિનંતી. અગર જો આ રસ્તો બંધ થઈ જશે તો રઘુવંશી નગરના તમામ રહેવાસીઓ એ દરેક જાતના પગલાં લઈ શકશે. આજે આપણા ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી એમ કહેતા હોય કે દરેકને રહેવા માટે ઘર જો મળતું હોય તો રહેવાના ઘર છે, એ રહેવાના ઘરને રસ્તો બંધ ન થાય અને અમારી કોઈ પણ જાતની સુવિધા એ છીનવાય નહીં એવી આપ સાહેબને નમ્ર વિનંતી. અમે સૌ સાથે મળી અને રઘુવંશી નગરના રહેવાસીઓની અમારી વિનંતી છે, આપ અમારી વિનંતી સાંભળો એવી અમારી નમ્ર વિનંતી.
મારું નામ પ્રેમિલાબેન માંગલિયા છે. હું છેલ્લા છવ્વીસ વર્ષથી અહીંયા રઘુવંશીનગરમાં રહું છું, બરાબર. હવે અમારો પ્રશ્ન એવો છે કે અત્યારે સમજી લો કે આ ચાર દિવસ ત્રણ દિવસ થયા અહીંયાથી જ્યારે આ તમારે નગરપાલિકા થ્રુ એન્જિનિયરો આવ્યા અને અત્યારે આપણે અહીંયા કને જ્યારથી સર્વે ચાલુ કર્યું ત્યારથી આમ જનતાનું જે અંદરનો શ્વાસ છે એ જાણે આમ રૂંધાઈ જ ગયો હોય, કારણ કે અમારો મેઇન રસ્તો અહીંયાથી છે. આટલા વર્ષ થઈ ગયા, પણ આમ તો જાહેર જનતાનો કોઈ રસ્તો બંધ કરી શકે એવી સત્તા કોઈને પણ નથી, કારણ કે આમ પબ્લિક એ માઈ બાપ નથી કાંઈ, સરકાર માઈ બાપ એના સામે થવી જોઈએ, કારણ કે પ્રજા જ એને ચૂંટે છે અને લોકશાહીના રાજમાં આવી રીતે અન્યાય થાય એ ક્યારે પણ ચલાવી લેવામાં નહીં આવે. બાકી હું એમ કહું છું કે અમારા જેવા ઘણા બધા અહીંયા મધ્યમ વર્ગના લોકો જે છે, ધારો કે છસોથી પાંચસો મકાન છે, એ બધા રહે છે, બધા પોતાની રોજીરોટી માટે અહીંયાથી પસાર થાય છે. તો હંમેશા માટે આ રસ્તો કાયમ ખુલ્લો રહે એવી અમારી બધાની માંગ છે, એવી અમારી બધાની માંગ છે. અને સરકારને પણ અમે એવી વિનંતી કરીએ કે ભાઈ બને ત્યાં સુધી આ રસ્તો કાયમી ધોરણે ખુલ્લો રહેવો જોઈએ.